નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આવી ગયા છે આપણે ખેડા જિલ્લામાં. તો ખેડા જિલ્લામાં જે ગિલોડીની અંદર એક જબરદસ્ત પરિણામ મળ્યું છે. તો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો તમારે વિડીયો પૂરેપૂરી જોવાની છે અને પહેલી વાર ચેનલમાં આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, તાકી આવા ખૂબ જ ઉપયોગી વિડીયો તમને મળતા રહેશે. ઓકે, તો નમસ્કાર.
નમસ્કાર.
શું નામ આખું તમારું?
અરવિંદભાઈ ફુલાભાઈ ઝાલા.
અરવિંદભાઈ ફુલાભાઈ ઝાલા. કયું ગામ લાગે?
કાચ.
કાછઈ એમનું ગામ લાગે અને તાલુકો?
મહેમદાવાદ.
તાલુકો મહેમદાવાદ અને જિલ્લો?
ખેડા.
જિલ્લો ખેડા લાગે. ઓકે, તો આ કેટલા વીઘામાં તમે ગલોડીની વાડી બનાવેલી છે?
પોણા વીઘા.
પોણા વીઘામાં એમને ગલોડીની વાડી બનાવેલી છે. ઓકે, તો આ વાડીમાં તમારે પહેલા તકલીફો શું શું હતી?
ઓકે. માલ નતો બેસતો.
માલ નતો બેસતો, એટલે કે બેહરણ નતું આવતું.
બે હરણ નતું આવતું.
અને વિકાસમાં કેવું હતું?
વિકાસમાં તો થોડું ફૂટતું હતું પણ ઓછું ફૂટતું.
બરાબર, વિકાસ પણ એમને ઓછો હતો. ઓકે, તો તમે આ દવા કેટલી વાર વાપરી?
એક વાર. અહીંયા બે વાર, અહીંયા બે વાર ના અહીંયા એક વાર.
એક જ વાર. આ ભૂમિ પરિવર્તન ખાતર કઈ રીતે વાપર્યું તમે?
રેતી પીવું.
રેતી જોડે મિક્સ કરી અને કઈ રીતે આપ્યું?
સોના.
હવે થળિયામાં આપી દીધું.
ઘડી.
બરાબર. અને આ દવાને કેટલી વાર છંટકાવ કર્યા?
બે વાર.
બે વાર છંટકાવ કર્યા. બરાબર. એક વાર તમે નીચે થળિયામાં આપ્યું અને બે વાર છંટકાવ કર્યા. એના પછી તમને શું ફાયદા થયા?
હા, ગલોડા જડ્યા.
પહેલા નથી વાપરી ત્યારે કેટલા ગલોડા મળતા હતા?
6-7 જબલો.
6 થી 7 જ જબલા મળતા હતા. બરાબર. અને આ એક વાર ડ્રિન્ચિંગ આપી અને બે વાર છંટકાવ કર્યા પછી કેટલા માલ મળે?
10-15 જબલો કાઢ્યા અઠવાડિયા.
પહેલા 7-8 જબલા મળતા હતા અને આપ્યા પછી 15 જબલાનો વધારો થયો.
થયો.
બરાબર છે. તો તમારા ઉત્પાદનમાં વધારો થયો, તમારા આવકમાં વધારો થયો.
થયો. થયો.
બરાબર. કેટલાનું બિલ આવતું હતું?
બિલ તો કાયમ વ્યાનું એટલે 2-3 જબલો જડે.
તો એ પણ કેટલાનું બિલ આવે તમારે?
1500નું આવે ને 1600નું આવે ને 2000નું આવે.
1500નું બિલ આવે, 1600નું આવે ને 2000નું બિલ આવે. બરાબર. આ દવા વાપરીને તમે સંતુષ્ટ છો?
હા,
બરાબર. તો આ દવા વાપરીને તમને ફાયદો થયો કે નહીં?
ફાયદો થયો.
બરાબર. આ તમારે જે કાછાઈ વિસ્તારમાં, ખેડામાં, મહેમદાવાદમાં ગલોડીની ખેતી કરતા હોય એમને તમારે શું સંદેશો પાઠવવો છે કે આ દવા વપરાય કે ના વપરાય?
વપરાય.
રિઝલ્ટ કેવું મળે?
સારું.
સારું મળે ને? તમારા આવકમાં વધારો થયો?
થયો.
બરાબર છે. તો થોડુંક તમને રિઝલ્ટ બતાવી દો. આ જુઓ તમે, આ કેટલી એક વર્ષ જૂની વાડી છે ને?
હા, એક વર્ષ.
એક વર્ષ જૂની વાડી. આ તમે જુઓ, વાડી એક વર્ષ જૂની છે. એની ફૂટ, ગ્રીનરી, વિકાસ જુઓ, નવી નવી શાખાઓ નીકળી ગઈ છે. બરાબર. આ બતાવજો તમે, જુઓ, એક નંબર ક્વોલિટી છે. બરાબર છે. આખી વાડી બતાવી દો તમે, જબરજસ્ત એની ફૂટ, ગ્રીનરી, વિકાસ. બરાબર.
આખી વાડી પહેલા જો પીરાશ પડેલી છે, પણ હવે જો નવી ફૂટ આવી ગઈ છે. ઓકે, તો થોડી પ્રોડક્ટની માહિતી આપી દઈશું. તો આ છે આપણું ભૂમિ પરિવર્તન ખાતર, જે ઓલ માઇક્રોન્યુટ્રન્ટ્સ ખાતર આવે. એક વીઘામાં એક બોટલ તમારે ડ્રિન્ચિંગ આપી દેવાનું. 200 લીટરના ડ્રમમાં તમે વાગાડીને પણ આપી શકો, કોઈ પણ ખાતર જોડે મિક્સ કરી શકો, રેતી જોડે માટી જોડે મિક્સ કરીને તમે થળિયામાં આપી શકો છો. ઓકે, બીજું છે આપણું આ ક્રોપ પરિવર્તન, જે તમારે ફૂટ ના થતી હોય, વિકાસ ના થતો હોય, ગ્રોથ ના થતો હોય, તો ગ્રોથ, વિકાસ અને નવી ફૂટ માટે આ વસ્તુ કામ કરશે. ક્રોપ પરિવર્તન તમારે 15 લીટરમાં 25 ml લઈ લેવાનું છે. બીજું છે આપણું આ બ્લૂમ ફાસ્ટ, જે તમારું ઉત્પાદનમાં 25થી લઈને 30% ઉત્પાદન વધારો કરશે. ક્વોલિટી, શાઇનિંગ, ચમક અને ગિલોડાની લંબાઈ જબરજસ્ત વધારો કરશે. તમારે આ 15 લીટરમાં 15 ml લેવાનું છે. બીજી વાત કરીશું આપણે પેસ્ટ અર્ગો, જે તમારા ફંગીસાઇડના પ્રોબ્લેમ આવતા હોય, કથેરી, થીપ્સ, બધી ટોટલી જીવાત આમાં આવે. 15 લીટરમાં તમારે 20 ml લઈ લેવાનું. બીજું છે FT82, જે તમારે ચોમાસાની સિઝનમાં તાપ, તડકા, વરસાદથી રક્ષણ કરશે, સ્પ્રેડરિંગ કરશે. 15 લીટરમાં 5 ml લેવાનું છે તમારે. તમારા જમીનમાં ક્ષાર પણ નીચે ઉતારશે. 15 લીટરમાં ખાલી 5 જ ml લેવાનું છે. આ દવા તમને કોને આપેલી?
બિપિનભાઈ.
તો આ બિપિનભાઈ છે, બરાબર, જે કાછઈના છે.
હા,
તો બિપિનભાઈ, તમારું નામ અને તમારો મોબાઈલ નંબર આપો.
મારું નામ બિપિનભાઈ ગોહેલ, ગામ કાછઈ, મોબાઈલ નંબર 7990820589.
જો તમારે ગલોડીમાં ટ્રીટમેન્ટ કરવી હોય, પ્રોડક્ટની તમારે માહિતી જોઈતી હોય, કઈ રીતે યુઝ કરવાની છે, કઈ રીતે વાપરવાની છે, ઓકે, તો બિપિનભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, તો અરવિંદભાઈ, તમે જે ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય પરિવર્તન.
જય પરિવર્તન.